અને અમે કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવશું એ વાત લઈને અમે આજે આ આજની નું સંચાલન મંજૂરી વગર કરવામાં આવી છે આ આ કોઈ હોદાની વેચણી કરવા કે કોઈ હોદા આપવાની મિટિંગ નથી જો લોકો કાર્યકરો મિટિંગ બોલાવા માટેની કોઈ મંજૂરી જરૂર ના હોય કોઈ એવા કોઈ એવી કોઈ નોંધ નથી કે તમારે મિટિંગની મંજૂરી લેવી પડે તમે વિરુદ્ધની વાત કરતા કોંગ્રેસના કાર્યકરોને એક કરવાનું એક બાનું હતું અને કોંગ્રેસ મજબૂત બને અને એના ઉપર મંથન કરી અને કોંગ્રેસને હોડ વિધાનસભાને મજબૂત બનાવી એ વાત લઈને અમે નીકળ્યા છીએ કોંગ્રેસના કોઈ ભાગ નથી કોઈ કોંગ્રેસની અંદર કોઈ બીજા મનભેદ પણ નથી અને કોંગ્રેસ ની લીટી લાંબી કરશું એ વાત લઈને આગળ વધ્યા છે ચૂંટણી સંકલન સમિતિ દ્વારા નોટિસ આપવામાં આવી છે અમને કોઈ પણ ફોન નથી આવ્યો જવાબદાર કે છું મને કોઈ જિલ્લા ફોન નથી આવ્યો બંધ રાખો મને તાલુકા પ્રમુખ નો પણ નથી ફોન આવ્યો આ લોકો ઉપજાવી ઉપચાવી ગાધેલી વાત છે અને આવી કોઈ નોટિસ આપવાની હોતી નથી તમે જોયું હશે સ્વયંભૂ પાંચસો થી સાતસો માણસ જો આવી જતું હોય તો આ લોકો લોકોનો અવાજ છે અને આ કોંગ્રેસના કાર્યકરનો અવાજ છે કોઈ સ્ટેજ નતો સ્ટેજ ઉપર કોઈ પણ આગેવાન નતો આ કોંગ્રેસના સૈનિકોની એક શિબિર હતી એમાં લોકો સ્વયં બહુ મટ્યા છે કેટલાક નેતાઓનો આક્ષેપ છે કે લોકસભા તેમજ વિધાનસભામાં જે સ્થાનિક નેતાઓ છે એમને કહો કે પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કર્યું હતું બિલકુલ કોઈ પણ આવી વાત અમારા ધ્યાને આવી નથી કોંગ્રેસને સંગઠન મજબૂત કરવાની વાત લઈને એટલા માટે આવ્યા છીએ કે આ વિસ્તાર રાધનપુર અને સાતલપુર અને સમી

ગઈકાલે જિલ્લા એક મેસેજ કે આ કરવી એ કારણ શું હતું બિલકુલ આ તદ્દન ખોટી વાત છે જિલ્લા પ્રમુખે કોઈ પણ મેસેજ કર્યો ના હોય કર્યો હોય તો અમે કોંગ્રેસ ના જવાબદાર કાર્યકર છીએ અમને કોઈ ફોન પણ નથી આવ્યો જિલ્લા પ્રમુખ નો આ વચ્ચેથી

આ સામાન્ય બેસી અને નક્કી કે આપણે એક બેસીવું જોઈએ એક થસુ તો રાધનપુરની અંદર કઈક કોંગ્રેસ બેઠી થશે એના માટે વિચાર કર્યો અને કોંગ્રેસના ના આગેવાન શંકર અને કાનજીભાઈએ અમને બોલાવ્યા અને એક જ વાતની અંદર અમે કીધું કે અમે તમારી સાથે છીએ તો જિલ્લા પ્રમુખને ન કહેવાનું કારણ શું જિલ્લા પ્રમુખ તમને પણ ખબર નહીં હોય જિલ્લા પ્રમુખ અમારા રાહુલ ગાંધી જયારે ગુજરાતની અંદર હોય ત્યારે ત્યાં શિબિર ચાલતી હોય શિબિરની અંદર હાજરી છે કે અમે અમે જિલ્લા પ્રમુખને પણ આપ્યું આપ્યું છે છે તાલુકા તાલુકાના પ્રમુખોને વોટસઅપ કર્યું છે એ હાજરી આપે જ પણ એ લોકો અત્યારે શિબિરમાં છે એટલે આવ્યા નથી તાલુકા તાલુકા પ્રમુખ પર આક્ષેપ લાગ્યા છે કાર્યકર્તાએ નિવેદનમાં કાર્યકર્તા નિવેદન ભાજપ સાથે મળેલા છે હવે એ કોઈ વ્યક્તિગત વાત હોય કે કોઈ પાર્ટીની ની વાત હોય ના રહ્યા હોય તો એવા પ્રમુખો ને પણ હટાવવા જોઈએ બસ